ચારણ સમાજ માટે સોનલમાં શ્રદ્ધા છે, સોનલમાં ચારણ સમાજ માટે આસ્થા છે અને આ જ સોનલમાં પર આહિર સમાજના અગ્રણીઓએ કરેલી આકરી ટીપા ટિપ્પણીને કારણે આહિર સમાજ અને ચારણ ગઢવી સમાજ વચ્ચે વિવાદ વધ્યો છે. આપને જણાવી દઈએ કે આહિર સમાજના એક અગ્રણીએ એક મંચ ઉપરથી સોનલમાં વિશે અયોગ્ય ભાષાનો પ્રયોગ કર્યો અને આ વિડીયો વાયરલ થતાં જ ચારણ સમાજમાંથી તેની પ્રતિક્રિયા આવવાની શરૂ થઈ. ચારણ સમાજના એટલે કે ગઢવી સમાજના લોક સાહિત્યકારો અને આગેવાનોએ આ ભાષાને વખોડી કાઢી. તેમણે કહ્યું કે બે સમાજ વચ્ચે ખાઈ વધારવાનો આ પ્રયત્ન છે અને ખાસ કરીને આવી રીતના સોનલમાં વિશે જે ટિપ્પણી કરવામાં આવી છે તે નિંદનીય છે. રાજભા ગઢવી, હકાભા ગઢવી, હરીશદાન ગઢવી, જીતુદાન ગઢવી સહિત અનેક સાહિત્યકારોએ પોતાની રીતના આહિર સમાજની સામે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો. એટલું જ નહીં, સમાજના અગ્રણીઓએ પણ આ બાબતે આહિર સમાજની સામે પોતાનો પક્ષ રાખ્યો. જ્યારે વિવાદ વધુ વધ્યો, જ્યારે લાગ્યું કે હવે આહિર સમાજ અને ચારણ સમાજ વચ્ચેની ખાઈ વધારે ઊંડી થશે, તો આહિર સમાજ વતી લોક સાહિત્યકાર માયાભાઈ આહિર સામે આવ્યા. તેમણે સમાજ વતી માફી માગી. તેમણે કીધું કે કોઈનું દિલ દુખાયું હોય, કોઈ ધર્મની લાગણીને ઠેસ પહોંચી હોય તો હું સમાજ વતી માફી માગું છું. તેની સામે હકાભાઈ ગઢવીએ કહ્યું કે માયાભાઈ આહિર તો એક સારા વ્યક્તિ છે, પણ જેમણે સોનલમાં વિશે ટિપ્પણી કરી છે, જેણે સોનલમાનું અપમાન કર્યું છે, તે વ્યક્તિ જ્યાં સુધી તેના ધર્મસ્થાને જઈ અને માફી નહીં માગે ત્યાં સુધી એને માફ કરવામાં નહીં આવે. આ વિવાદ સતત વધી રહ્યો છે અને આ વિવાદને કારણે રાજ્યમાં બંને સમાજના લોકો વચ્ચે ક્યાંક ને ક્યાંક ચિંતાની લકીર પણ જોવા મળી રહી છે.
જય માતાજી મિત્રો, હું છું જીતુદાન ગઢવી. એક વિડીયો જે સાંભળવા જોવા મળ્યો એમાં એક વ્યક્તિ ચારણ સમાજ માટે બેફામ બોલે છે, બહુ ખૂબ ખરાબ બોલે છે. જાણવા મળ્યું છે ગીગો ભમર એવું કોઈ નામ છે, આયર સમાજની શાયદ વ્યક્તિ છે અને ચારણ સમાજ માટે એ બહુ ઘસાતું બોલ્યો છે. ચારણ સમાજની પરંપરા વિશેની જાણકારી એની નહીં, પણ એના અંદર કંઈક ખરાબ ઝેર કોણ જાણે ક્યાંથી રેડાયું હશે, એટલે એ વ્યક્તિ એને જવાબ આપવા જેવું તો લાગતું નથી, કારણ કે દેખીતા જ ખૂબ અવિવેકી અને નિમ્ન કક્ષાનું જીવન જીવતી વ્યક્તિ હોય એવું લાગે છે. પણ ચારણ સમાજ માટે આવું ખરાબ બોલનાર વ્યક્તિને સજા થવી જોઈએ, કાયદાકીય રીતે સજા થવી જોઈએ. ચારણ સમાજ તો એ પગલાં લેશે જ તે. અને પણ મને આશ્ચર્ય એ વાતનું પણ થાય છે, બહુ દુઃખ સાથે કહું છું કે 2 દિવસથી આ વિડીયો આવ્યો છે ત્યારે આહિર સમાજ તો ચારણ સમાજની ખૂબ નજીક રહેલો સમાજ, પરંપરાના સંબંધો જે આ સમાજ હારે છે, એ સમાજમાંથી એક પણ વ્યક્તિનો એવો કોઈ વિડીયો આવ્યો નથી કે આ જે કંઈ બોલાયું છે એ ખૂબ ખોટું અને દુઃખદાયક છે. સમાજે આવા વ્યક્તિને જાહેરમાં બહાર લાવી અને એ કોઈ પણ સમાજનો હોય, કોઈ પણ સમાજ માટે આવું બોલે એને બહાર લાવી અને જાહેરમાં માફી મગવવી જોઈએ, એને યોગ્ય સજા થવી જોઈએ. કારણ કે કોઈ પણ સમાજની લાગણી દુભાવવી, ચારણ સમાજ તો દરેક સમાજનો હિત ચિંતક અને દરેકની સારી વાતો સમાજ સુધી પહોંચાડનારો સમાજ છે. વૈમનસ્ય ફેલાવવાનો પ્રયત્ન ન કરવો જોઈએ અને આવા માણસોને કાયદાકીય રીતે યોગ્ય સજા થવી જોઈએ. માતાજીઓ વિશે ચારણ સમાજ માટે આવું જાહેરમાં કેમ બોલી શક્યો હશે? કારણ કે આયરનો દીકરો તો આવું કોઈ દિવસ બોલે નહીં, એના સંસ્કારમાં ફેર છે. ત્યારે વિશેષ કંઈ નહીં કહું, પણ કારણ કે એને જવાબ આપવાની બધી જ બાબતો આપણી પાસે હોય જ, પણ આપણા સંસ્કાર નથી, આપણે એને જવાબ ના આપી શકીએ. પણ સમાજની ફરજ છે કે આવા વ્યક્તિઓને બહાર લાવી અને એની જાહેરમાં સરભરા કરવી જોઈએ અને માફી મગાવવી જોઈએ. જય માતાજી.
નમસ્કાર, હરીશદાન ગઢવીના જય માતાજી. ખાસ તળાજા મુકામે ગીગાભાઈ ભમર એમના દ્વારા આપવામાં આવેલું ચારણ સમાજ અને માતાજીઓ વિશેનું એનું બયાન, એના પડેલું પેટમાં પડેલું ઝેર જે એણે ઓળખ્યું છે, ચારણ પ્રત્યેની નફરત એણે જે રજૂ કરી છે એ બરોબર છે. અંદર પડેલું એ બધું બહાર આવી ગયું એ બરોબર છે. અને એક પણ ચારણ આને કોઈ દી જિંદગીભર વ્યક્તિગત આને કોઈ મામો ન કહેતા અને હાથ લાંબો કરીને જય માતાજી ન કરતા. ચારણ જ્યાં અપયો કરે છે પછી હાથ લાંબો નથી કરતો, એને જય માતાજી નથી કરતો, એનું મોઢું નથી જોતો. જિંદગીભર એ જ્યાં સુધી જીવે ત્યાં સુધી એને ચારણના એક પણ મંદિરમાં ન આવવું, માતાજીના દેવસ્થાનમાં ન આવવું. માતાજી ચારણની દીકરીઓ કેવી છે ને એના વિશે બધું એણે જે બયાન આપ્યું છે, ચારણની દીકરીને શું કહેવાય એ પણ એને ખ્યાલ નથી, એને ખબર નથી. સમગ્ર આહિર સમાજને કાયમ બધા રૂડા લગાડે છે ચારણો, અને ચારણોને એટલા જ આહિર સમાજ આદર આપે છે, માન આપે છે. દેવાયત બોદરના દીકરા ઉગા બોદરનું જે અમર બલિદાન છે, ઇતિહાસ જાણ્યા વિના એના ઉપર એણે સવાલ ઉઠાવ્યો છે. આહિર સમાજે આ વાતની નોંધ લેવી જોઈએ. શું આ બલિદાન નહોતું આપવું જોઈતું? આની નોંધ આહિર સમાજે લેવી જરૂરી છે. અને સમગ્ર આહિર સમાજને અમને બધાને આપને ખબર છે, ખૂબ આદર આપે છે. પણ આ વ્યક્તિની વાત છે, એક પણ મોકળિયાણીમાં એના કુળદેવી છે, એના મંદિરમાં પણ એ કોઈ દી ન જાય. જે ચારણ કોઈ દી અહીંયા ગયા નહીં હોય અને ગયા હોય ને 2 રૂપિયા પણ લીધા હોય ને, આના માથા ઉપર, આના મોઢા ઉપર મારી આવજો, 2 રૂપિયાનો ઘા કરી આવજો. અને જિંદગીભર આને જય માતાજી હાથ લાંબો ન કરતા. આ વાત આપને બધાને ખબર છે. મોકળિયાણી માના મંદિરમાં પણ ન જાતા, તમારા કુળદેવી છે ત્યાં પણ ન જાતા. અને સમગ્ર ચારણ સમાજને આમાં ખૂબ એમાં દુઃખ લાગ્યું છે, એનો રોષ છે. અને આની વાત તો કાયદાકીય રીતે પણ અમારા સમાજના પ્રમુખ ગિરીશ આપા, વિજયભાઈ, આ બધાએ સમગ્ર સમાજને આ માણસ જે બોલ્યો છે ને એ આહિર સમાજે બધાએ નોંધ લીધી હશે, લેવી જોઈએ. અને અહીંયા જાહેરમાં પણ એને રોકવાની જરૂરિયાત પણ હતી. પણ ખેર છે, જે બધા આહિર સમાજ છે એમને બધાને એ દુઃખ જ લાગ્યું હશે. પણ આ વાત અતિ ગંભીર અને અતિ ખરાબ એ માણસે વાત કરી છે અને એને એની કોઈ જરૂરી, અમે તેને ઓળખતાય નથી. આ તો આ ક્યાંથી આવ્યા, ક્યાં એને કોને માયક આપ્યું, એને બોલવા કોણે દીધું?
લોહો ખુદી ચમક પાણ પાનંગ વખ પરા, અમૃત ખાધે ન ઉતરે ઈ ચારણ લોહી બરા. જય માતાજી.
આજ રોજ અચાનક એક વિડીયો દ્વારા જોવામાં આવ્યું કે તળાજા મુકામે ગીગાભાઈ જીવાભાઈ ભમર એ વ્યક્તિ ચારણો વિશે બહુ જ બહુ જ બેહુદું બોલ્યા, એટલું બધું બોલ્યા. આપણા માતાજીનો વિષય લઈ સોનલમાં વિશેની વાત મૂકી, એટલું નહીં પણ ચારણની દીકરીઓ માડી અને સમાજ એટલું ઘસાતું બોલ્યા કે જે સહન ન થઈ શકે સમાજને. સમાજ હું જોઉં છું કે સમાજમાં પણ ઘણો ઉશ્કેરાટ છે. તો એ બાબતે મારે સમાજને ખાસ વિનંતી, સમાજને ખાસ આ માધ્યમથી અહીં કહું છું કે ભાઈ ખરેખર આપણે આ વિષય ઉપર સોશિયલ મીડિયામાં ન જઈ, કોઈ સમાજને દોષારોપણ ન કરી. જે વ્યક્તિએ આવું કૃત્ય કર્યું છે એના માટે કાયદામાં શું જોગવાઈ છે એ વડીલો બધા તલસ્પર્શી ચર્ચા કરી અને આગળ પગલાં ભરે, થતી હોય તો ફરિયાદ કરે, આવેદનો આપે, જે થતું હોય કરશું, પણ શાંતિથી આપણે નિયમને આધીન થઈ આમાં આગળ વધશું એવી મારી નમ્ર સમાજને અપીલ છે. જય માતાજી.
નમસ્કાર, જય જય માતાજી. આજકાલે જે ચર્ચામાં એક વિડીયો ચાલે છે, આપ બધા જાણો છો, ચારણત્વ વિશે, આઈમાઓ વિશે, માતાજીઓ વિશે અને સોનબાઈમા વિશે, ગીગાભાઈ કરી અને જે ઝેર ઓકે છે એમને, અને એટલું બધું કે જાણે એમને આપણે નુકસાન કંઈક કર્યું હોય એવા બધા શબ્દો, અને ઓલું કે ને ઓટલા યુનિવર્સિટીઓ જે ખબર જ ન હોય એ માણસ આટલું બધું કરે છે. તો મારું કહેવાનું એટલું જ છે કે પહેલાં તો ચારણત્વ શું છે એ તમે જાણો, અને ન જાણવું હોય તો બોલાય નહીં અથવા તો જાહેરમાં ન બોલાય. અને ચારણ અઢારે વર્ણ સાથે જોડાયેલા છે. ચારણોએ કોકના માટે ત્રાગા કર્યા છે, કટારો નાખી દીધી છે પોતાના ગળામાં, એવા દરેક જ્ઞાતિ માટે ચારણોએ બલિદાન દીધા છે. ચારણોએ માગ્યું નથી, માગવા એવો વખત આવ્યો છે ને આ ઉજળો ઇતિહાસ બનાવવા માટે કીધું છે. ક્યાંક માથા માગ્યા, ક્યાંક હાવજ માગ્યા, એનો ઇતિહાસ રહી જાય, વૈયા તો બધા જ આવવાના છે. અને બીજી વાત એક એ ખાસ આહિર સમાજના બધા અગ્રણીઓ આટલા છે, એમને બધાને મારે એ કહેવાનું છે કે ખરાબ માણસ ખરાબ બોલી, કોઈ પણ માણસ ખરાબ બોલીને ખરાબ કરે એથી વધારે ડાયો માણસ ટાણે મૂંગો રહીએ એ સમાજના માટે ખરાબ થાય છે. તો બધા કહી શકો તમે વડીલો કે ભાઈ આ બહુ મોટી ભૂલ કરી છે, એમની ભૂલનો એમને અહેસાસ કરાવો અને એ તમારી ફરજ છે. આદિ આવડ આઈથી લઈને આપણા જે સંબંધો છે ચારણ સમાજના, આહિર સમાજના, એ એના માથે ઉજળા દૂધ જેવા સંબંધની માથે કાળા છાંટા ઉડાડવાનું કામ કરે તો તમારી ફરજ છે. એમને બરાબર રીતે તમે સમજાવો. ચારણ સમાજને મેં હમણાં મોરબી વિજયભાઈ ગઢવી આપણા કચ્છના એમનો વિડીયો જોયો, ગિરીશ આપાનો જોયો, એટલે આપણે એણે જે વડીલોએ કીધું છે એ પ્રમાણે કાયદેસરની કાર્યવાહી કરી અને જે થાય છે એફઆઈઆરથી લઈ અને બધું એ આપણે કરવાનું છે. અને ચારણત્વ મને વિચાર એ થાય છે કે એવું બધું શું બગાડ્યું છે કે એટલા બધા આમ ઓલાથી આમ આમ એની અંદરથી કેટલું ઝેર હતું બોલવામાં. તો એવું ચારણોએ પહેલાં તો કોઈ પણ એનું કાંઈ લઈ લીધું હોય તો અમે ભરપાઈ કરી દઈશું, એ અમને કહે કે શું બગાડ્યું છે. ચારણો કોઈ 2 રૂપિયા દઈ દેવા એટલે ક્યાં ચારણો 2 રૂપિયા લઈ ગયા એ અમે ભરપાઈ કરી દો, એ પણ અમે લીધું નથી કોઈનું. અમે તો અમારી ઉજળી અમે શક્તિના વખાણ કર્યા છે. અમે એની અંદર કોઈ પણ સુરવીર થઈ ગયો એની 15 એને પરાક્રમ કર્યું છે, એના કોઈ જ્ઞાતિમાં કોઈ થયો એની અમે વાતો કરી છે. એક જ્ઞાતિની કરી એવું નથી, જે જ્ઞાતિમાં વધારે હોય તો એની વધારે વાતો કરી હોય, એ વાતો કરી છે. અને એટલે આ ફરી ફરીને હું કહું છું, આહિર સમાજમાં અનેક અગ્રણીઓ છે, એને બધાએ એમને બરાબર એમને સમજાવે કે શું છે ચારણત્વ એ. અને આ બોલ્યા છે એ બહુ ભૂલ મોટી કરી. આવડા મોટા ઇતિહાસો દેવત બોદર એનું એવડું બલિદાન ઉગાનું આપ્યું છે એ કાંઈ નહીં ને તો એની વાત નહીં કરવાની. એ આવડો મોટો હમણાં મહારાજ થયો જેના વિશ્વમાં ડંકા વાગ્યા, તો એ શેના માટે છે? આપણી ધરોહર માટે છે ને. તો એ નહીં કરવા, એની વાત નહીં કરવાની ને. તો વાતો કરી જાય ને વખાણ કરી જાય, કોના વખાણ કર્યા? કીધા કે અમે કોઈ અટાણે છે એમને એના રાહડા ગાયા? આ અટાણે કોઈ એવું અમુક ખરાબ કામ કર્યું હોય તો એના રાહડા ગાયા? અમે તો સારું કર્યું એના, અને એ તો સારી વાત છે. બિના ગુણ કિયો ગાન કાગતા કો પાપ કહેો, પણ ગુણ કોન કિયો ગાન વહી બળ પાપ હે. જેનામાં ગુણ હોય ન વખાણ કરો તમને પાપ લાગશે. એટલે અમે એના વખાણ કોઈ પણ ના કર્યા છે. કોઈ અમારે જ્ઞાતિ હારે લેવા દેવા નથી, એની અંદર પડેલી શક્તિ, એનું પરાક્રમ, એના જ વખાણ કર્યા છે, વ્યક્તિ કોઈ પણ હોય. એટલે બીજી વાર વિચારજો, જાહેરમાં ન બોલો. તમારે ઘરે બેસીને ગમે એ વાતો કરો એનો કોઈ વાંધો નહીં, પણ જાહેરમાં આવી વાતો ન થાય. જય માતાજી.
જય માતાજી, જય માં મોગલ, જય માં હોનબાઈમાં. એક ચર્ચા ચાલે છે વિડીયો વાયરલની, પણ બાપ ચારણ સમાજ અને આહિર સમાજ એ તો આદિકાળથી, આદિ આવડથી લઈ અને અહીંથી લઈને આજ સુધી કેવડા ઇતિહાસ છે. અરે છોડો, આહિર સમાજ નહીં, સમગ્ર વિશ્વમાં કોના કુળદેવી, કોના કુળદેવી નથી અને કઈ કુળદેવી ચારણ જગદંબા નથી. પણ બાપ કોકથી અજાણ, જેને ઇતિહાસની ખબર જ ન હોય, જાનન હાર અજાન ભયો હોય તો તકલીફ પડે બાપ, પણ જેને ખબર નથી ને બોલાઈ ગયું હોય. અને હું તો ઘણીવાર જાહેરમાં કહું છું કે નવઘણને ભાલે આ વરુડી ચારણ જગદંબા ન બેઠા હોત તો આપણે જાહલબેનને ન બચાવી શક્યા હોત. એ કરતાંય આહિર સમાજોના જે બલિદાન, પદ્મશ્રી ભીખુદાનભાઈથી લઈ અને આજના રાજભા સુધી અથવા તો દરેક કલાકારો, જે દરેક ચારણો કાગબાપુથી લઈને જેણે ઇતિહાસો માટે પોતાના અત્યાર સુધી બોલી બોલીને એમ કહેવાય ને કે આંતરડા તોડ્યા છે. તો બાપ, આ ઘટનાથી, આ નિવેદનથી ચારણ સમાજને દુઃખ, પણ અમને પણ દુઃખ જ છે. ગિરીશ આપાથી લઈ અને ચારણ સમાજના દરેક મોભીઓને કહું છું, કારણ ભલે તમે અમને મામા કહો પણ અમે તમારા ચરણની રજ છીએ. તો બીજું તો વધારે શું કહું, પણ કોઈને ઇતિહાસની ખબર ન હોય અને આ જ્યાં સમજ બારું હોય અને બોલાણું હોય એને આપ ક્ષમા કરશો એવી હું સમસ્ત ચારણ સમાજને કરબદ્ધ પ્રાર્થના કરું છું. જય માતાજી.